નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે મનુષ્યને જ કેમ કહેવું પડે છે કે ભાઈ તું માનવ થા, તું મનુષ્ય થા. તો શું ખરેખર આપણે માનવ છીએ કે નથી? તો આપણને આ વાતની નવાઈ લાગશે, કેમ કે આપણો જન્મ માનવ યોનિમાં થયો છે. આપણે બે પગે ચાલીએ છીએ, કપડાં પહેરીએ છીએ, વ્યવહારમાં રહીએ છીએ, નવા નવા સંશોધન કરીએ છીએ. તો પછી આપણે મનુષ્ય નથી તો પછી કોણ છીએ? તો આપણે ગધેડાને કોઈ દિવસ એમ કહેવું પડતું નથી કે ભાઈ તું ગધેડો થા. આપણે ભૂંડને કોઈ દિવસ એમ કહેવું પડતું નથી કે ભાઈ તું ભૂંડ થા. પરંતુ આપણે માણસને જ કહેવું પડે છે કે ભાઈ તું માણસ થા. અને માણસને માણસ બનાવવા માટે આપણે અભ્યાસની શરૂઆત કરી. માણસને માણસ બનાવવા માટે જે સંતો માણસ થયા તેમને આપણા માટે વેદ, ઉપનિષદ, ગ્રંથો, શાસ્ત્રો અને સંત મત જેવા ગ્રંથો લખવા પડ્યા. કેમ કે આ ગ્રંથો વાંચીને માણસ માણસ બને છે. બીજું, માણસને માણસ બનાવવા માટે આ મંદિરો બનાવવામાં આવ્યા, આ કર્મકાંડ બનાવવામાં આવ્યો કે મંદિરમાં જઈને પૂજા પ્રાર્થના કરીને આ માણસ માણસ બને છે. એટલું જ નહીં, માણસને માણસ બનાવવા માટે જ આ કાનૂન કાયદા બનાવવામાં આવ્યા. કેમ કે કાયદાની બીકમાં માણસ માણસ બની જાય. એટલું જ નહીં, માણસને માણસ બનાવવા માટે આ આજે જેલો બનાવવામાં આવી, સજા ફટકારવામાં આવી. આ બધું જ માણસો માટે જ બનાવવામાં આવ્યું છે. તમે ક્યાંય જોયું પશુ, પંખી, જાનવર, પ્રાણી માટે ગ્રંથો લખવા પડ્યા, સ્કૂલો બનાવવી પડી, કાયદા બનાવવા પડ્યા, જેલો અને કોર્ટ કચેરીઓ બનાવવી પડી, તેમને સજા કરવી પડી, તેમના માટે પોલીસ બંદોબસ્ત, આર્મી બંદોબસ્ત કરવો પડ્યો. અને આમે તમે જુઓ, આ જગતમાં માણસને માણસનો જ ભય છે અને એ ભય માટે તો હથિયાર બનાવવા પડ્યા. આટલી સુવિધા હોવા છતાં પણ આજે માણસને માણસ ઉપર વિશ્વાસ નથી આવતો. માણસ માણસથી ડરે છે અને આમે આજે માણસ માણસ વચ્ચે રહે છે, તેમ છતાં આજે માણસની સલામતી નથી. કારણ માણસ જેટલો પશુ, પંખી, પ્રાણી, જાનવરથી ભય નથી, એનાથી ડર નથી, એટલો માણસ માણસનો ડર છે. તો હવે તમે બોલો કે જાનવરને માણસ કહેવો કે પછી માણસને જાનવર કહેવો? અને આમે આપણે માણસને કહીએ છીએ કે આ માણસ ભૂંડ જેવો છે, આ માણસ ગધેડા જેવો છે, આ માણસ ભેંસ જેવો છે, આ માણસ પાડા જેવો છે, આ માણસ કૂતરા જેવો છે, આ માણસ બિલાડી જેવો છે, આ માણસ વાંદરા જેવો છે, આ માણસ સસુંદરા જેવો છે, આ માણસ ઉંદર જેવો છે. આપણે એમ નથી કહેતા કે આ માણસ માણસ જેવો છે. તો પછી માણસ જો માણસ ન હોત તો પછી તેની સરખામણી જાનવરો સાથે શા માટે કરવી પડે છે? અને માણસને માણસનો ભય કેમ? માણસની માણસ વચ્ચે સલામતી કેમ નથી? એક જ માના બે દીકરા હોય તો પણ એકબીજા ઉપર વિશ્વાસ કેમ નથી? અને આટલા બધાય મંદિરો હોવા, આટલા બધાય બાવા સાધુ હોય, આટલા બધાય ગુરુઓ સંપ્રદાય ચલાવતા હોય, આટલા બધાય ગ્રંથો હોય, આટલા બધાય કાયદા કાનૂન હોય, તેમ છતાં માણસ માણસ કેમ બનતો નથી? પાપના પંથે શા માટે જાય છે? ભ્રષ્ટાચારના પંથે શા માટે જાય છે? અને છેવટે કાળો કર્મ કરી, પાપની કમાણી કરી, હૃદયને કાળા કોલસા જેવું કરી, વિષય વાસનાની દુર્ગંધમાં શા માટે મરે છે? તો મારા મિત્રો, વિડીયો લાંબો થઈ રહ્યો છે એટલે આપણે માણસ કોને કહેવાય તે વિષય ઉપર આવતા વિડીયોમાં વાત કરીશું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.